સુરતના રાજ્યભરમાં ઘરફોડ અને વાહન ચોરીની લૂંટ કરવાના ગુનામાં નાસતા ફરતા કુખ્યાત ચીકલીગર ગેંગનો આરોપી ઝડપાયો. સુરત ઉધના પોલીસે કુખ્યાત ચીકલીગર ગેંગના સાગરીતની ધરપકડ કરી છે, જે આરોપી વિરુદ્ધ ઉના, વ્યારા અને વડોદરા પોલીસ સ્ટેશનોમાં ઘરફોડ, વાહન ચોરી સહિત લૂંટ જેવા અનેક ગુના નોંધાઈ ચૂક્યા છે. ઉધના પોલીસ મથકના સૂત્રો પાસેથી મળતી જાણકારી મુજબ, ઉધના પોલીસના સ્ટાફ ચોક્કસ માહિતીના આધારે આરોપી જરનૈલસિંહ ઉર્ફે જલ્લુસિંહની પાંડેસરા દક્ષેશ્વર મંદિર નજીકથી ચોરીની હોન્ડા શાઇન મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યો હતો. જે મોટરસાયકલ અંગે પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે 5 દિવસ અગાઉ પોતાના અન્ય સાગરીત શેરુસિંહ ટાંક સાથે મળી પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાંથી મોટરસાયકલની ચોરી કરી હતી. વધુમાં ઉધના પોલીસના હાથે ઝડપાયેલા આરોપી જરનૈલસિંહ પોતાના અન્ય સાગરીતો સાથે મળી વર્ષ 2007માં વડોદરા કારેલીબાગ વિસ્તારમાં લૂંટ ચલાવી હતી, જેમાં તેના સાગરીતો ગુરમુખસિંહ અને શેરસિંહ પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા.